આજ રોજ મારી એક બન ટેન્કર પકડ્યું છે એમાં બે કરોડ પચાસ લાખ રૂપિયા જેટલો કોઈ મુદ્દામાલ હતો જેમાં એક આરોપી સ્થળ ઉપરથી પકડાયો છે જેનું નામ મહેશ કુમાર સુત્રારામ જાટ વર્ષ ચૌધરી છે આ આરોપીએ હરિયાણામાં હિસાર અને શિખર શિશરની શિખરની વચ્ચેની જગ્યા ઉપરથી આ પ્રોહિબિશનનો માલ ભર્યો હતો અને આ માલ ભરાવનાર વ્યક્તિ અનિલ સન ઓફ જગદીશ પ્રસાદ પનિયા નામનો વ્યક્તિ હતો ઉપરાંત હનુમાન રામ અને રાધે કૃષ્ણ કરીને બીજા બે આરોપીઓ પણ આ આરોપમાં આ ગુનામાં સંડોવાયેલા હોવાના નામ સામે આવ્યા છે હાલ આરોપીને પકડ્યો છે એ માલ ક્યાં જ લઈને જવાનો હતો અને કોને આપવાનો હતો તે તપાસ અમારી ચાલી રહી છે આરોપીને પકડીને પ્રોહિબિશન અને ઓર્ગેનાઇઝ ક્રાઇમ ની જે નવા બીએનએસ ની કલમ છે કેટલો ટોટલ પંદર ને સાહીઠ જેટલી કુલ લગભગ પેટીઓ દારૂ અને લગભગ અઠ્યાવીસ જેટલી અઠ્યાવીસ હજાર આઠસો જેટલી

પ્રાથમિક પૂછપરછમાં એ ક્યાંથી લાવ્યું હતો એ જ માહિતી હજી સુધી બહાર આવી છે કેમ કે ક્યાં લઈ જવાનો તો આપણે રનિંગ રેટ કરી છે જેતપુરમાં એન્ટર થવાની નજીક તેજપુર પાસેનું જે તેજગઢ પાસેનું જે ગરનારું છે રેલવે ગઢનારું ક્રોસિંગ પાસે ત્યાં એને પકડવામાં આવ્યો છે એટલે અમારી પૂછપરછ અમારી તપાસ ચાલુ છે જે પણ બાબત હશે અમે પ્રેસ આઉટ કરે